ગોહિલવાડનાં ટીંબીમા માનવ સેવા સંસ્થામાં સત્યાવીસ લાખ જેટલા દર્દીઓએ લાભ મેળવ્યો છે.
સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતીજી મહારાજ પ્રેરિત આરોગ્ય સંસ્થામાં દર્દી નારાયણની સંપૂર્ણ રીતે વિનામૂલ્યે વિરાટ સેવા સારવાર થઈ રહી છે. ગોહિલવાડના નાનકડા ટીંબી ગામમાં ઉમરાળા તાલુકાના ટીંબી ગામે માનવ સેવા એ જ પ્રભુ સેવા એ ધ્યેય તથા દર્દી દેવો ભવ એ ભાવના સાથે વર્ષ બે હજાર અગિયારમાં સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતી મહારાજ પ્રેરિત આ સંસ્થાની સ્થાપના થઈ અને સેવાની અવિરત ગંગા વહી રહી છે. આજ સુધીમાં સત્યાવીસ લાખ જેટલા દર્દીઓએ લાભ મેળવ્યો છે. સંસ્થાના પ્રમુખ શ્રી ધનસુખભાઈ દેવાણી, મંત્રી શ્રી બાબુભાઈ રાજપરા તથા તબીબ અધિક્ષક શ્રી નટુભાઈ રાજપરાના નેતૃત્વ સંકલન સાથે એક પછી એક સારવાર સુવિધાઓ ઉમેરાતી જાય છે અને દાતાઓ ઉદારતાથી સખાવત કરતા રહે છે. સંસ્થામાં આ દરમિયાન સત્યાવીસ લાખ જેટલા દર્દીઓએ નિદાન સારવાર લાભ સાથે તેમની સાથે આવેલ સહાયક કે પરિવારજન મળી પાંત્રીસ લાખ પંદર હજારથી વધુ વ્યક્તિઓએ ગુરુકૃપા અન્નક્ષેત્રમાં પૌષ્ટિક ભોજન પ્રસાદ મેળવેલ છે. આ માનવ સેવા આરોગ્ય મંદિરના મંત્રી શ્રી બાબુભાઈ રાજપરા દ્વારા જણાવ્યા મુજબ અહીંયા મળતી નિદાન સારવાર, દવા તેમજ નિવાસ અને ભોજન સંપૂર્ણ વિનામૂલ્યે રહેલ છે, જેમાં દાતાઓનો ઉદાર સહયોગ મળ્યો છે. નાયબ તબીબી અધિક્ષક શ્રી જયેશભાઈ પટેલ કહે છે, અહીંયા વૈશ્વિક સફળ સારવાર સંશોધનની સવલત ઉપલબ્ધિ માટે સજાગ છીએ અને શહેર જેવી જ નિદાન સારવાર સેવા પૂરી પાડવામાં આવે છે.
રવિવારે આવો ને તો બપોર પછી આવજો, બરાબર?
ચાલો, રેડી. હવે પાડો.
અમારે આ હોસ્પિટલની અંદર પર ડે બારસો પંદરસોની ઓપીડી હોય, એની સાથે એક એક દર્દીઓ આવતા હોય છે. લગભગ ત્રણ હજાર લોકો દરરોજ આખો દિવસમાં હોસ્પિટલની મુલાકાત લેતા હોય છે. આ હોસ્પિટલ બિલ્ડિંગની અંદર અત્યારે એટલું બધું કન્જસ્ટેડ થઈ ગયું છે, નવા વિભાગો માટે અમે નવું બાજુમાં બિલ્ડિંગ ઊભું છ સાત માળનું કરી રહ્યા છે. એમાં ઘણી સુવિધા સાથે શક્ય હોય તો કેન્સર, રેટિના વિભાગ, ડાયાલિસિસ સેન્ટર અને ઘણા નવા વિભાગો ત્યાં શરૂ કરવામાં આવશે. સામે હોસ્પિટલની સામે ગૌશાળા બિલ્ડિંગની અંદર C T scan, laboratory, sonography, M R I આ બધાય સુવિધા અમે તાજેતરમાં જલ્દી નજીકના સમયમાં જ અમે શરૂ કરવા માગીએ છીએ. એટલે દર્દીઓને સીટી સ્કેન માટે ભાવનગર કે રાજકોટ કે બહાર એમઆરઆઈ માટે જવું પડે એ પણ ધક્કો નહીં થાય. એટલે લગભગ અમે અહીંયા બધા જ પ્રકારની સુવિધા દર્દીને ઉપલબ્ધ થાય એવા પ્રયાસો કરી રહ્યા છીએ. સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતીજી મહારાજ પ્રેરિત અને એમની પ્રેરણાથી નિર્માણ થયેલી સ્વામી નિર્દોષાનંદ માનવ સેવા હોસ્પિટલ છને બે હજાર અગિયારથી કાર્યરત છે અને આજે ચૌદ વર્ષ પૂરા થવા દિવાળી ઉપર આવશે. આ હોસ્પિટલની અંદર સમગ્ર ગુજરાતભરના દર્દીઓ અને લાગુ રાજ્યના પણ દર્દીઓ તદ્દન નિઃશુલ્ક બધે જ પ્રકારની સારવાર, ઓપરેશનો, મેડિસિન અને ફૂડ, ખોરાક, ભોજન સહિત અહીંથી ફ્રી આપવામાં આવે છે. આ હોસ્પિટલની શરૂઆતથી આજ સુધીમાં લગભગ સત્યાવીસ લાખથી વધુ દર્દીઓએ નિઃશુલ્ક સારવારનો લાભ લીધો છે. એંસી હજારથી વધારે સફળ ઓપરેશનો કરવામાં આવ્યા છે અને પાંત્રીસ લાખથી વધુ ભોજનાર્થીઓ ભોજન પ્રાપ્ત કર્યું છે. સોનોગ્રાફી, લેબોરેટરી, એક્સરે, sonography વગેરે વિભાગમાં લગભગ તેર લાખથી વધારે દર્દીઓએ નિઃશુલ્ક સારવારનો લાભ લીધો છે. આ હોસ્પિટલમાં અમારે વર્ષ મહિને વર્ષે કરોડો રૂપિયાનું ખર્ચ થાય છે, પણ બધું દાતાઓના દાનથી ચાલતી હોસ્પિટલ છે. અહીંયા ગૌશાળા પણ રાખ છે. અમારા ગૌશાળામાં દેશી ગાયોનું દૂધ અમારા ભોજનાલયની અંદર, અન્નક્ષેત્રની અંદર વપરાય છે. દરરોજ લગભગ એક હજારથી વધારે ભોજનાર્થીઓ ભોજન પ્રાપ્ત કરે છે અને પર ડે દરરોજની અમારી ઓપીડી અત્યારનો એવરેજ બારસો, તેરસો, ચૌદસો દર્દીની દરરોજની ઓપીડી હોય છે અને વર્કિંગ દિવસના ચાલીસ જેટલા ઓપરેશનો દરરોજ હોય છે. આ એક સંત પ્રેરિત અને એક મહાન સંતના વિચારોથી નિર્માણ થયેલી, એની કૃપાથી અમે બધા ટ્રસ્ટીઓ અને દાતાઓ બધા નિમિત્ત બને છે અને એક સારું સેવા કાર્ય સમગ્ર ગુજરાતના દર્દીઓનો લાભ લઈ રહ્યા છે. અહીંયા કોઈ પણ પ્રકારનો દર્દી પાસેથી કેશ લેવામાં આવતી નથી. દર્દી માટે કેશ કાઉન્ટર જ નથી. અહીંયાથી અપાતી બધી જ સુવિધા, સારવાર ફ્રી આપવામાં આવે છે. અમારે છ જેટલી એમ્બ્યુલન્સ દર્દીઓને રાહત દરે એને દર્દીઓને લેવા મૂકવા માટેની સુવિધા. ઉપરાંત ખાસ તો ગુજરાતનું એક ગૌરવ કહેવાય એટલા માટે કે ભારતના વર્લ્ડ બેંક રચિત ઓક્સફર્ડ મેનેજમેન્ટ ટીમ પણ અમારી આ હોસ્પિટલને બહુ સારી રીતે બિરદાવી ગયા છે. એટલે અને અહીંયા આવતા તમામ મુલાકાતીઓ પ્રથમ તો સ્વચ્છતા બાબતની અંદર એનું પોતાનું મંતવ્ય આપીને જાય છે. એટલે એક ગુરુ સદગુરુની કૃપાથી બહુ સારો સંતોષકારક દર્દીઓને લાભ મળે છે અને દર્દીઓ ખુશી થાય છે. બધા જ ઓપરેશનો મેજોરિટી સફળ રીતે પૂરા કરવામાં આવે છે.
સુવિધામાં મેં કીધું એમ, જો ગાયનેક વિભાગમાં જોઈએ તો લેપ્રોસ્કોપિક સર્જરી જે બીજે બધે થતી નથી, થાય છે એટલે બધા કેસમાં નથી થતી. અમે અહીંયા એંસી ટકા ઓપરેશન લેપ્રોસ્કોપીથી કરીએ છીએ, જેથી કરીને પેશન્ટને ઓપરેશન પછી પાક થવાના અને પાકને કારણે સેપ્ટિસિમિયા થઈને પેશન્ટ ગુજરી જવાના ઇન્સિડન્સ બનતા નથી. બીજું કે પેશન્ટ ઝડપથી પગ ઉપર ઊભું થઈ શકે છે ટાંકા નહીં લીધા હોવાથી. આવું જ સર્જરીમાં પણ અમારી પાસે લેપ્રોસ્કોપ છે. એવી જ રીતે અમે યુરોલોજી વિભાગમાં પણ લેપ્રોસ્કોપીનો ઉપયોગ કરીને ઓપરેશન કરીએ છીએ. આંખ વિભાગમાં અમે ફેકો મશીનથી ઓપરેશન કરીએ છીએ, જે બધી જગ્યાએ થાય છે, પણ આ બાબતમાં અમે દુનિયામાં જે થતું હોય એ રિસન્ટ એની સાથે રહેવા માગીએ છીએ. જૂની પદ્ધતિથી કામકાજ કરતા નથી, જેથી કરીને પેશન્ટ એક જ દિવસમાં ઇન્જેક્શન વગર પણ અમે ઓપરેશન કરીએ છીએ. આંખના ફક્ત ટીપા નાખીને બેરું કરીને ઓપરેશન કરીએ છીએ, જે અત્યારે ઘણા બધા જાણીતા અને મોટા સર્જનો છે એ આ રીતની સર્જરી કરતા હોય છે. એમાં એટલા માટે કે પેશન્ટને ઇન્જેક્શન નહીં આપ્યું હોવાથી ઇન્જેક્શનનો દુખાવો પણ ન થાય અને ઇન્જેક્શનની અસર જતી રહે ત્યાં સુધી રાહ પણ નથી જોવી પડતી. એટલે પેશન્ટ બેઠું થઈને ચાલવા માંડે ત્યારે પેશન્ટ દેખતું જ હોય છે. એવી રીતે અમારી પાસે ડાયાબિટીસ, ઝામર અને પડદાના અન્ય રોગોનો માટે નિદાન કરવા માટે અમારી પાસે પર્યાપ્ત સાધનો છે અને જે વિશ્વ કક્ષાના સાધન કરીએ છીએ અને ઝામર અને ડાયાબિટીસના પેશન્ટ અને પડદા જોવા માટે અમે નિદાન કરવા માટે વાપરીએ છીએ. બાકી અમે ઓર્થોપેડિકની રૂટીન સર્જરી બધી કરીએ છીએ. સર્જરીમાં જટિલ સર્જરીઓ, જેમાં એમ કે લાંબા ઓપરેશન ચાલી શકે એવા ઓપરેશન પણ અમે કરીએ છીએ અહીંયા. ફિઝિયોથેરેપી વિભાગમાં ખૂબ સારી રીતે ફિઝિયોથેરેપી, જે લકવાના દર્દીઓ છે એમને સારવાર આપી લાંબા સમય સુધી ધીરજ, એ ડાક્ટર અને પેશન્ટ બંનેની ધીરજના ફળ સ્વરૂપે અમે એમને ચાલતા કરીને ઘરે મોકલીએ છીએ. દાંત વિભાગ અમારો સંપૂર્ણ રીતે સરસ ચાલે છે. બધી જાતની સુવિધા અહીંયા દાંતને લગતી ઉપલબ્ધ છે. દાંતના ચોકઠા, દાંતના બ્રિજ બધું જ બનાવીએ છીએ અને પેશન્ટને સારવાર રૂપે આપીએ છીએ. અમારી એક જ ઈચ્છા અને તમન્ના છે કે અમે ગ્રામ્ય લેવલે પણ શહેર જેવી સુવિધા પ્રાપ્ત કરાવી શકીએ પેશન્ટને અને પેશન્ટ સંતોષ લઈને અહીંથી જાય, કારણ કે અમારો હેતુ મૂળ પેશન્ટનો સંતોષ છે અને પેશન્ટ સંતોષ લઈને જશે તો અમારા અમારી સુવાસ હોસ્પિટલની દૂર દૂર સુધી ફેલાશે, જે અત્યારે ઓલરેડી ફેલાઈ ચૂકી છે. જેના ફળ સ્વરૂપે અમને અત્યારે પંદરસોની આસપાસ દરરોજ પેશન્ટ્સ મળી રહે છે. શરૂઆત અમે બહુ ઓછા પેશન્ટથી કરી હતી, પણ અત્યારે અમારી પરિસ્થિતિ એવી છે કે અમુક વિભાગમાં તો અમારે ના પાડવી પડે છે કે આટલા દર્દીના કેસ નીકળી ગયા છે તો હવે આજે નહીં, કારણ કે વધારે કામ કરીને દર્દીઓ તરફ અમારે દુર્લક્ષ નથી સેવવું. અમારું લક્ષ્ય પૂરું એવું છે કે અમે જે કંઈ કરીએ એ દર્દીને પૂરેપૂરું ધ્યાન આપીને કરીએ. આજે જે માણસ પચાસ દર્દી જોઈને કામ કરી શકતો હોય એ પાંચસો દર્દીને જોવે તો એટલું જ ધ્યાનથી નથી કામ કરી શકાતું. એવી રીતે અમે રોજ ચાળીસ ઓપરેશન કરીએ એની બદલે અત્યારે એંસી ઓપરેશન કરવા બેસીએ તો એવું બને કે ઓપરેશન કરવામાં નિયત સમયની અંદર પૂરા કરવામાં કોઈક વખત ઉતાવળ થાય, કોઈક વખત કાંઈ ગફલત થાય, પણ એવું ન થાય એટલા માટે અમે એની પર અમે રિસ્ટ્રિક્શન રાખીએ છીએ કે અમે અમારી જેટલી શક્તિ છે એટલી શક્તિની અંદર કામ કરીએ અને પૂરેપૂરું કામ કરીએ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.